આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
રાજ્યમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય. આગામી 5 દિવસ ઉત્તર, મધ્ય, દક્ષિણ સહિત સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વહેલી સવારથી વરસાદ. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો ઘેરાયા. સાબરકાંઠાના હમીરગઢ અંડરપાસમાં સરકારી એસટી બસ ડૂબી. રેલવે અંડરપાસ પરથી પસાર થવાનો પ્રયાસ કરતી વખતે આ બસ ડૂબી ગઈ. અમદાવાદમાં વરસાદી માહોલ વચ્ચે વાસણા બેરેજના બે દરવાજા ખોલવામાં આવ્યા. ગેટ નંબર 25 અને 28 2.5 ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે. આજે અડધું ગુજરાત ભીંજાશે. 17 જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ ત્રાટકશે. અંબાલાલ પટેલની છે આગાહી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews અને સમાચારોમાં આપની સાથે હું મયુરી. ઘણા દિવસ બાદ અમદાવાદમાં આજે વરસાદી માહોલ જામ્યો છે. અનેક વિસ્તારોમાં લોકોને હાલાકી પણ પડી હતી. વરસાદી માહોલ વચ્ચે વાસણા બેરેજના બે દરવાજા પણ ખોલવામાં આવ્યા છે. તો ઘણા દિવસ બાદ વરસાદી માહોલ અમદાવાદમાં જોવા મળતા લોકોને એક તરફ જ્યાં ગરમી અને બફારાથી રાહત મળી હોય તે પ્રકારની લાગણી જોવા મળી, બીજી તરફ ઘણા વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો જોવા મળતા હાલાકીનો સામનો પણ કરવો પડ્યો. અનેક લોકો મુશ્કેલીમાં મુકાયા હોય તેવી પણ સ્થિતિ જોવા મળી. ખાસ કરીને અમદાવાદના જે પશ્ચિમ વિસ્તારો છે, એસજી હાઈવેની આસપાસના તમામ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હોવાની બુમરાણ ઉઠી હતી અને બીજી તરફ પૂર્વ વિસ્તારોમાં પણ વરસાદ વરસતા તમામ જે પૂર્વ વિસ્તાર છે, જેમ કે બાપુનગર, મણિનગર, તે તમામ જે વિસ્તારો છે ત્યાં વરસાદી પાણીનો ભરાવો જોવા મળ્યો.
રાજ્યભરમાં વરસાદી માહોલ છે ત્યારે અમદાવાદમાં પણ છેલ્લા 3 દિવસથી વાદળછાયું વાતાવરણ રહે છે અને આજે વહેલી સવારથી જ અમદાવાદમાં ધોધમાર વરસાદ અને કેટલીક જગ્યાએ વરસાદી ઝાપટા અને ઝરમર વરસાદ જે છે તે જોવા મળ્યો છે. શહેરમાં પાણી ન ભરાય તેને લઈને અમદાવાદના વાસણા બેરેજના હાલ બે દરવાજા જે છે તે ખોલવામાં આવ્યા છે. 26 નંબરનો ગેટ તેમજ 28 નંબરનો જે ગેટ છે તેને 2.5 ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે, જેથી કરીને શહેરમાં પાણી ભરાવાની પરિસ્થિતિ ન સર્જાય. સાથે જ વાત કરવામાં આવે કે તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે તેવા દાવા કરવામાં આવે છે, પરંતુ શહેરમાં પાણી ન ભરાય તેને લઈને અત્યારે વાસણા બેરેજના જે દરવાજા છે તે ખોલી દેવામાં આવતા હોય છે. શહેરમાં જો વધુ વરસાદ આવે તો શહેરની શું પરિસ્થિતિ હોય, સાથે જ સામાન્ય વરસાદમાં પણ શહેરમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા હોય છે. ત્યારે હાલ તો વાત કરીએ તો અમદાવાદના વાસણા બેરેજના બે દરવાજા 2.5 ફૂટ ખોલવામાં આવ્યા છે અને વાસણા બેરેજની જે સપાટી જે છે તે 131 ફૂટ કરવામાં આવી છે. તો કહી શકાય કે જે પ્રમાણે અમદાવાદમાં આગામી દિવસોમાં પણ વરસાદી માહોલ રહેશે અને રાજ્યભરમાં વરસાદી માહોલ તંત્ર દ્વારા જે કહી શકાય કે તકેદારીના ભાગરૂપે આ પ્રકારની કામગીરી કરી હોય તેવું તેઓ જણાવી રહ્યા છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો સુરતમાં 3 દિવસ બાદ ફરી વરસાદ વરસવાનો શરૂ થયો છે, ત્યારે જિલ્લાના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે અને લોકોને ફરી એક વખત હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ સુરત શહેરમાં પણ જોવા મળ્યું અને અમદાવાદની જેમ જ સુરતમાં પણ ફરી વરસાદ વરસવાનો શરૂ થયો છે. જો કે હાલમાં જ વિરામ લીધો હતો વરસાદે અને આજે ફરીથી વરસાદી માહોલ જોવા મળ્યો, ત્યારે સમગ્ર સુરત જિલ્લાની આસપાસ પણ વરસાદ વરસતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. દ્રશ્યો જે અમે આપને બતાવી રહ્યા છે આ સુરત શહેરના દ્રશ્યો છે કે જ્યાં વરસાદ બાદ જે પાલિકાની ટીમ છે તે કામે લાગી છે અને શહેરીજનો જે છે તે છત્રીનો ઉપયોગ કરતા જોવા મળી રહ્યા છે. જનજીવન જે છે થોડેક અંશે પ્રભાવિત થયું છે આજના વરસાદી માહોલમાં.
સુરત શહેરમાં ફરી એકવાર મેઘરાજાએ આગમન કર્યું છે. 3 દિવસના વિરામ બાદ ફરી વરસાદ વાતાવરણ શરૂ થયું છે. સીધા દ્રશ્યો બતાવીશ કે સુરત શહેરની જો વાત કરવામાં આવે તો અગાઉ 4 દિવસ ધમાકેદાર એન્ટ્રી કરી હતી મેઘરાજાએ અને સતત વરસાદ વરસતા શહેરમાં પાણી પાણી થઈ ગયું હતું. જો કે વરસાદે 3 દિવસ માટે વિરામ લીધો હતો અને ત્યારબાદ ફરી એકવાર વરસાદી વાતાવરણ શરૂ થયું છે. જોઈ શકાય છે કે વહેલી સવારથી જ સુરત શહેરમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારની જો વાત કરવામાં આવે તો સુરતના વિવિધ વિસ્તારો હોય કે સુરત જિલ્લામાં વરસાદ વાતાવરણ જોવા મળ્યું હતું. ખાસ કરીને કહેવામાં આવે તો અગાઉ જે 4 દિવસ સુરત શહેરમાં જે રીતે વરસાદ વરસ્યો હતો અને સુરત શહેરમાં પાણી ભરાયા હતા, અનેક સમસ્યાઓ સર્જાઈ હતી, તંત્રની પોલ ખુલી ગઈ હતી, લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. જોકે 3 દિવસ વરસાદે વિરામ લીધો હતો એટલે ત્યારબાદ અલગ અલગ વિસ્તારોમાં જ્યાં પાણી ભરાયા હતા તે પાણી ઓસર્યા હતા. જોકે ફરી એકવાર આજ વહેલી સવારથી જ સુરત શહેરમાં વરસાદી વાતાવરણ સક્રિય થયું છે. સુરત શહેર સહિત સુરત જિલ્લાની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ આ વરસાદ શરૂ થયો છે, ત્યારે કહી શકાય કે સુરત શહેરમાં જે સુરતના વાસીઓ છે તે ક્યાંક ને ક્યાંક ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, કારણ કે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અને સાથે સાથે કહેવામાં આવે તો જિલ્લામાં વરસાદ વરસતા ખેડૂતો પણ ક્યાંક ને ક્યાંક ગેલમાં આવી ગયા છે. ખાસ કરીને કહેવામાં આવે તો સુરત શહેરમાં થોડોક વરસાદ પડતા જ અલગ અલગ જગ્યાએ પાણી ભરાવાના જે બનાવો બને છે, તેનાથી લોકોની મુશ્કેલી પણ વધતી હોય છે. અલગ અલગ વિસ્તારોની અંદર નીચાણવાળા જે વિસ્તારો છે, ખાડી કિનારાના જે વિસ્તાર છે, ત્યાં પાણી ભરાવાના કારણે લોકોના રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા હતા. જો કે ફરી એકવાર વરસાદ વરસી રહ્યો છે.
મહીસાગરમાં ગત મોડી રાત્રિથી શરૂ થયેલા વરસાદને કારણે નગરપાલિકાના તંત્રની પોલ ખુલી ગઈ છે. ભારે વરસાદને કારણે શાંતિનગર પાસેના રસ્તા પર પશુ દવાખાનાથી ચરેલ રોડ પર રસ્તા પર ભૂવો પડી જતા વાહન ચાલકો અને અવરજવર કરતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
મહીસાગર જિલ્લામાં મેઘરાજાની પધરામણી થઈ છે. ગત મોડી રાતથી જે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. ખાસ કરીને વાત કરીએ તો અનેક વિસ્તારો છે મહીસાગર જિલ્લાના લુણાવાડાના, ત્યાં પાણી ભરાવાની સમસ્યાઓ ઉત્પન્ન થઈ છે. તેમજ અનેક દિવાલો પણ ધરાશાયી થઈ છે. વાંકા પ્રાથમિક શાળાની દિવાલ પણ ધરાશાયી થઈ હતી. ખેતીવાડી વિભાગની જે દિવાલ છે તે પણ ધરાશાયી થઈ હતી. હાલ નિર્માણને પહોંચ્યું છે જે પશુ દવાખાનાથી ચરેલ રોડ છે તેના હું દ્રશ્ય બતાવીશ. ત્યાં પાણી ભરાવાને લઈને જે મસ્ત મોટા ભૂવા છે તે પડ્યા છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક જે નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી છે તેના ઉપર અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ભર નિંદ્રામાં જાગતું હોય નગરપાલિકાનું તંત્ર એવા દ્રશ્યો સામે આવ્યા છે. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. ગત મોડી રાત્રે વરસાદ પડ્યો તે દરમિયાન કદાચ ને કદાચ જો આ ઘટના બની હોત તો કંઈક ને ક્યાંક કોઈ વ્યક્તિ અથવા કોઈને ને કોઈને જાનહાનિ થઈ હોત અને એનો જવાબદાર વ્યક્તિ કોણ, એક મોટો સવાલ થઈ રહ્યો છે. કારણ નગરપાલિકાનું જે બહેન તંત્ર છે તે ભર નિંદ્રામાંથી ક્યારે ઉઠશે એ મોટો સવાલ થઈ રહ્યો છે.
આજે સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે, ત્યારે મહીસાગરમાં ગત મોડી રાતથી શરૂ થયેલા વરસાદથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા અને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો.
મહીસાગર જિલ્લામાં જે પ્રમાણે હવામાન ખાતાની આગાહી મુજબ ગત મોડી રાત્રે વરસાદ આવતો હતો. વાત કરીએ તો આ દ્રશ્યો છે જે ખાનપુર તાલુકામાં આવેલું લવાણા છે તેના દ્રશ્યો છે. ત્યાં બે મકાન છે કાચા, તેમાં પાણી ઘૂસી ગયા હતા. ખાસ કરીને વાત કરવામાં આવે સરકારી ચોપડે 4 ઇંચથી વધુ વરસાદ છે તે લુણાવાડામાં નોંધાયો હતો. તેને લઈને જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પણ પાણી ઘૂસ્યા હતા. હાલ નિર્માણ ન્યૂઝ પહોંચ્યું છે ખાનપુર તાલુકામાં જે આવેલું લવાણા ગામ છે તેના જે મકાનોમાં પાણી ઘૂસી ગયા છે તેના સ્થાનિકો છે તેમની સાથે વાત કરીશું. બેન, કેટલા વાગે પાણી ઘૂસ્યું હતું અને કેટલો વરસાદ પડ્યો છે?
3 વાગે સાહેબ, 3 વાગે વરસાદ પડ્યો ને એ વખતે 3 વાગે પાણી ભરાઈ ગયું ગયું મકાનોમાં.
કઈ કઈ ઘરવખરી હતી અને કેવી બગડી છે?
મય અંદર મય ઘઉં છે ને એવું બધું મય અંદર છે, મકાઈ હે, થોડી મકી છે.
આ પરિસ્થિતિ દર વખત નિર્માણ થાય છે કે પછી આ વખતે?
ના, આ વખત આ પૂરણ કર્યું ને એના લીધે સાહેબ.
આ વખત જ ઠીક. આ એટલે પૂરણ કર્યું ને એના લીધે ઠીક.
હા, એ પૂરણ ના લીધે પાણી નો જાવરો નાખ્યો ને પાણી એ બધું અફરાઈ ગયું, અફરાઈ ગયું
નિકાલ નહીં થયો.
એને નિકાલ નહીં કર્યો.
એટલે અંદર ગરમ આવી ગયું.
અન્ય વ્યક્તિઓ છે તેમની સાથે વાત કરીશું. કયા કયા પ્રકારનું અનાજ છે તે બગડ્યું છે?
નથી અને ઘઉં હે કાઢતા કાઢતા થોડું રહી ગયું. આ કાઢતા કાઢતા અમારે બૈરંજી ઘર ચાલે મથું કાઢવા જઈએ તો દાટાઈ જઈએ. બસ એ અમારે જેઠણ રોય એમ કે રોવાના કારણથી બગડે બગડે.
બગડે બગડે રોઈ ન કરું.
શાંતિ.
અન્ય લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. કાકા, કયા પ્રકારે આ પાણી ઘૂસ્યા હતા અને કઈ કઈ ઘરવખરી છે બગડી છે?
ઘર વખરી તો સાહેબ ઘરમાં દરેક ઘરની જરૂરિયાત વસ્તુ બધી જ અંદર હતી, એમાં થોડું ઘણું નીકળ્યું, બાકીનું તો બધું ખરાબ જ થઈ ગયું, પલળી ગયું. બીજા નંબરમાં કે આ લોકોએ આ સાઈડમાં જમીન રાખીને પૂરણ 5 ફૂટ પૂરણ કરી દીધું. હવે એ લોકો પાણીનો નિકાલ કંઈ મૂક્યો જ નથી, એ પાણી પાછું ઓવરફ્લો થઈને પાછું આ મારા ઘરોમાં ઘૂસી ગયું.
આ મારા બે ઘર પૂછી કાઢેલા.
અમે આ બેન છે વિધવા બાઈ છે, ઘેર એમને છોકરો છે નહીં ને એક બે એમને છોકરીને બે જ જણો રહે છે. અમે રાત્રે આ તો ઠીક છે, સવારે વહેલા અમને ખબર પડી એટલે બધા આવી ગયા.
અને રાતમાં જો 12 વાગે આવો વરસાદ પડ્યો તો આ લોકો તો અંદર જ દબાઈ જવાના હતા.
જી, ચોક્કસથી જે સ્થાનિકો છે તેઓનું કહેવું છે કે બાજુમાં જ પૂરણ કરવામાં આવ્યું છે 5 ફૂટથી વધારે, તેને લઈને કોઈ પાણીને જવા માટે કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી, તેને લઈને આ પાણી ઘૂસી આવ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે પ્રમાણે લુણાવાડામાં પણ કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં છે તે પાણી ઘૂસી આવ્યા હતા. વડોદરી રોડ પર આવેલા જયશ્રીનગર સોસાયટી કહો, આનંદ પાર્ક કહો કે પછી શામળાજી હાલોલ શામળાજી હાઈવે કહો, તમામે તમામ જગ્યાઓ પર પાણી ઘૂસ્યા હતા અને દુકાનોમાં પણ પાણી ઘૂસવાની સમસ્યાઓ છે તે દર વખત ઉત્પન્ન થતી હોય છે, તે રીતના આ વખતે પણ ઉત્પન્ન થઈ છે. તેને લઈને નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી હતી તેના પર અનેક સવાલો ઉઠવા પામ્યા છે, તેમજ અનેક વીજ પોલ છે તે પણ ધરાશાયી થયા છે.
સાબરકાંઠા જિલ્લામાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર અને તલોદની આસપાસના ગામોમાં વરસાદની અસર જોવા મળી રહી છે. જો હિંમતનગરની વાત કરવામાં આવે તો હિંમતનગર શહેર અને આસપાસના ગામડા જેમ કે ગઢોડા, હડિયોલ, હાજીપુર, સાબરડેરી, પીપલોદી સહિતના પંથકમાં વરસાદની અસર જોવા મળી રહી છે. જ્યારે તલોદની વાત કરવામાં આવે તો તલોદની આસપાસના ગામો જેમ કે વક્તાપુર, ઉજેડિયા, મહિયલ, ગોરા સહિતના પંથકમાં વરસાદની સારી એવી અસર અત્યારે જોવા મળી રહી છે. પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં મોડી સાંજે શહેરના વેપારીએ આત્મહત્યા કરી લેતા ચકચાર મચી ગઈ હતી. વેપારી દિનેશભાઈ ઈશ્વરભાઈ પટેલે પોતાની દુકાનમાં જ રસ્સા વડે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી. કોઈ અગમ્ય કારણોસર આત્મહત્યા કરી લેતા સમગ્ર ઘટનાને લઈને ચકચાર મચી હતી. સિદ્ધપુર હાઈવે પર સહકાર ટ્રેડિંગ નામની દુકાન તેઓ ચલાવતા હતા. જોકે આત્મહત્યા કરવા પાછળનું કારણ અકબંધ રહેવા પામ્યું છે. ઘટનાને પગલે સિદ્ધપુર પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડી મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે. તો પાટણથી ઓનલાઈન ક્રિકેટ સટ્ટાના ખેલનો પર્દાફાશ થયો છે. દુબઈથી ચાલતા ઓનલાઈન ક્રિકેટ સટ્ટાની એપ ચલાવનાર ભરત ચૌધરીને ભુજ સાયબર સેલની ટીમે પાટણથી ઝડપી પાડ્યો છે. ભરત ચૌધરીના મોબાઈલમાંથી ક્રિકેટ સટ્ટાની 23 આઈડી ભુજ પોલીસને મળી હતી. તેની સાથે વાર્ષિક 52 અબજ રૂપિયાથી વધુના હિસાબો મોબાઈલમાંથી મળી આવ્યા છે. આ ભરત ચૌધરી દુબઈથી ઓનલાઈન ક્રિકેટ સટ્ટાની એપ ચલાવતો હતો. ભુજ સાયબર સેલની ટીમે પાટણથી તેને ઝડપી પાડ્યો છે.
कल border range cyber crime PI को एक इन्फॉर्मेशन मिली थी। उस इन्फॉर्मेशन में ये बताया गया था कि भरत मुमजी चौधरी जो पाटन का रहवासी है, वो दुबई से पाटन आया है वापस और वो महादेव बैटिंग एप्लीकेशन सौरभ चंद्राकर जो चला रहा है दुबई में बैठे बैठे, उसके साथ जुड़ा हुआ है और अलग अलग बैटिंग एप्लीकेशन के साथ भी उसका कनेक्शन है। उस हकीकत के आधार पे रेड की गई और भरत मोमजी चौधरी को अरेस्ट किया गया। भरत मोमजी चौधरी के मोबाइल से हमें इन्फॉर्मेशन मिली कि अंदाजित 5200 करोड़ रुपए का ट्रांजैक्शन किया गया है और उसमें अलग अलग आरोपी शामिल है। एक आरोपी की धरपकड़ की है और बाकी का इन्वेस्टिगेशन अभी चल रहा है।
ગીર સોમનાથ જિલ્લાના કોડીનારના અરીઠિયા ગામે વાડી વિસ્તારમાંથી વન વિભાગની રેસ્ક્યુ ટીમ દ્વારા એક અજગરનું રેસ્ક્યુ કરાયું છે. મળતી માહિતી મુજબ વાડીમાં અજગરે સસલાનો શિકાર કર્યો હતો. ખેડૂતોએ જ્યારે આ મામલે વન વિભાગને જાણ કરી ત્યારે વન વિભાગે અજગરને પાંજરામાં પૂરી તેનું રેસ્ક્યુ કર્યું હતું. સોમનાથના કોડીનારના અરીઠિયા ગામની આ ઘટના કે જ્યાં વાડી વિસ્તારમાં અચાનક જ અજગર દેખાતા ગ્રામજનોમાં ભય ફેલાયો હતો. અજગરે સસલાનો શિકાર કરીને ગળી ગયો હતો. ખેડૂતે આ સમગ્ર ઘટના બાબતે તાત્કાલિક વન વિભાગના અધિકારીઓને જાણ કરી હતી અને વન વિભાગની રેસ્ક્યુ ટીમ દ્વારા અજગરનું આખરે રેસ્ક્યુ કરાયું હતું. ગીર સોમનાથના કોડીનારના અરીઠિયા ગામમાં વાડી વિસ્તારમાંથી વન વિભાગ દ્વારા હવે કામગીરી હાથ ધરવામાં આવી છે. રેસ્ક્યુ ટીમને તાત્કાલિક બોલાવવામાં આવી હતી અજગરનું રેસ્ક્યુ કરવા માટે. મળતી માહિતી મુજબ વાડીમાં અજગરે સસલાનો શિકાર કર્યો હતો. ખેડૂતોએ જ્યારે વન વિભાગને જાણ કરી ત્યારે વન વિભાગે અજગરને પાંજરામાં પૂરીને તેનું રેસ્ક્યુ કર્યું હતું.
તો દ્રશ્યો જે આપને દેખાઈ રહ્યા છે આ ગીર સોમનાથના કોડીનારના ઘાટવડ ગામના દ્રશ્યો છે કે જ્યાં શિંગોડા નદીમાં એક મહાકાય મગર દેખાયો છે અને આ નદીમાં કાયમી મહાકાય મગરનો વસવાટ છે. નદીના પટમાં સ્થાનિકોને નાહવા જવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જોકે ભારે વરસાદના પગલે પાણીના રમણીય દ્રશ્યોમાં આ મગર પણ દેખાયો હતો. સમગ્ર મામલે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા મિતેશ જોડાઈ ગયા છે. જી મિતેશ, જે પ્રકારે દ્રશ્યો સામે આવી રહ્યા છે ગીર સોમનાથમાં ભારે વરસાદ બાદ તો રમણીય દ્રશ્યો સર્જાયા છે, શું વધુ માહિતી?
જી, ચોક્કસ જણાવી દઉં કે ગીર સોમનાથ જિલ્લામાં અનરાધાર ભારે વરસાદ વરસ્યો છે, તેમજ તમામ નદી નાળા ડેમો ઓવરફ્લો થયા છે. તેના પગલે કોડીનારના ઘાટવડ ગામે સિંગોડા નદીમાં મહાકાય મગર દેખાય છે. રુદ્રેશ્વર મહાદેવ મંદિર નજીક સિંગોડા નદીનો ધોધ વહી રહ્યો છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ આ નદીમાં કાયમી મહાકાય મગરનો વસવાટ છે. નદીના પટમાં કે નદીમાં નાહવા જવા ઉપર જે મંદિરના મહંત છે તેના દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે ભારે વરસાદના પગલે પાણીના પ્રવાહના રમણીય દ્રશ્યોની વચ્ચે મગર દેખાતા જે ભાવિકો છે તેમાં પણ આનંદની લાગણી જોવા મળી છે. જી
બિલકુલ, પરંતુ જો કોઈ વ્યક્તિ જે છે, કોઈ સ્થાનિક છે, કોઈ આ ઘટનાનો શિકાર ન બને તેના માટે વન વિભાગ દ્વારા પણ પગલાં લેવાવા જોઈએ, તો શું કાર્યવાહી હાથ ધરવામાં આવી?
જી, ચોક્કસ જે તંત્ર દ્વારા ત્યાં એક બોર્ડ મારી દેવામાં આવ્યો છે, તેમજ જે રુદ્રેશ્વર મહાદેવ મંદિર જે જગ્યાના મહંત છે તેમના દ્વારા પણ પ્રતિબંધ લગાડી દેવામાં આવ્યો છે અને બોર્ડ લગાડી દેવામાં આવ્યો છે. નદીના પટમાં કે નદીના પ્રવાહમાં કોઈએ નાવા ન જવું કે સેલ્ફી ન પાડવી તેના ઉપર પ્રતિબંધ લગાડી દેવામાં આવ્યો છે.
આભાર મિતેશ સમગ્ર માહિતી આપવા બદલ. તો રુદ્રેશ્વર મહાદેવ મંદિર નજીકથી શિંગોડા નદીનો ધોધ વહી રહ્યો છે અને ધોધમાર વરસાદને પગલે દ્રશ્યો જે છે તે ખૂબ જ રમણીય છે, પરંતુ તેમ છતાં એક જોખમ છે કે નદીના પટમાં મહાકાય મગર અત્યારે હાલ દેખાઈ રહ્યો છે અને તેમજ સ્થાનિકોને જો કે સૂચના આપી દેવામાં આવી છે કે નદીના પટમાં બિલકુલ ન જાય, કોઈ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પૂરતા પગલાં પણ લેવામાં આવ્યા છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. જતા પહેલા નજર કરી લઈશું આજની મુખ્ય હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
રાજ્યમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય. આગામી 5 દિવસ ઉત્તર, મધ્ય, દક્ષિણ સહિત સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વહેલી સવારથી વરસાદ. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા. સાબરકાંઠાના હમીરગઢ અંડરપાસમાં સરકારી એસટી બસ ડૂબી. રેલવે અંડરપાસ પરથી પસાર થવાનો પ્રયાસ કરતી વખતે બસ ડૂબી. અમદાવાદમાં વરસાદી માહોલ વચ્ચે વાસણા બેરેજના બે દરવાજા ખોલવામાં આવ્યા. ગેટ નંબર 25 અને 28 2.5 ફૂટ જેટલા ખોલવામાં આવ્યા. આજે અડધું ગુજરાત ભીંજાશે. 17 જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ ત્રાટકશે. અંબાલાલ પટેલની છે આગાહી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.